નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં આવેલા પર્વતો, ડુંગરો અને જિલ્લા અને તેમના નામ તે આજે જોઈશું. તો દત્તાત્રેય પર્વત શિખર કયા જિલ્લામાં આવેલું છે? જૂનાગઢ જિલ્લામાં આવેલું છે. સાપુતારા પર્વત કયા જિલ્લામાં આવેલો છે? ડાંગ જિલ્લામાં આવેલો છે. રતનમલ પર્વત કયા જિલ્લામાં આવેલો છે? પંચમહાલ. પાવાગઢ પર્વત કયા જિલ્લામાં આવેલો છે? પંચમહાલ. ગીરની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? અમરેલી અને જૂનાગઢ. બરડો પર્વત કયા જિલ્લામાં આવેલો છે? જામનગર. સત્યાદેવ પર્વત કયા જિલ્લામાં આવેલો છે? જામનગર. ધીણોધર પર્વત કયા જિલ્લામાં આવેલો છે? કચ્છ. ખડીર પર્વત કયા જિલ્લામાં આવેલો છે? કચ્છ. વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ખાવડ પર્વત કયા જિલ્લામાં આવેલો છે? કચ્છ. લખપત પર્વત કયા જિલ્લામાં આવેલો છે? કચ્છ. કારો પર્વત કયા જિલ્લામાં આવેલો છે? કચ્છ. ભુજિયો પર્વત કયા જિલ્લામાં આવેલો છે? કચ્છ. નખત્રાણા પર્વત કઈ જિલ્લામાં આવેલો છે? કચ્છ. પર્વત કયા જિલ્લામાં આવેલો છે? રાજકોટ. ચોટીલો પર્વત કયા જિલ્લામાં આવેલો છે? સુરેન્દ્રનગર. શત્રુંજય પર્વત કયા જિલ્લામાં આવેલો છે? ભાવનગર. સિહોર પર્વત કયા જિલ્લામાં આવેલો છે? ભાવનગર. ઈડર પર્વત કયા જિલ્લામાં આવેલો છે? સાબરકાંઠા. આરાસુર પર્વત કયા જિલ્લામાં આવેલો છે? બનાસકાંઠા. તરંગા પર્વત કયા જિલ્લામાં આવેલો છે? મહેસાણા. રાજપીપળાની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? નર્મદા. વિલસલ પર્વત કયા જિલ્લામાં આવેલો છે? વલસાડ.